AMDAVAD ખાતે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનો ભવ્ય આરંભ કરાયો, જેમાં કરોડોના ઇનામો, 30 અગ્રણી જ્વેલર્સની ભાગીદારી અને 500થી વધુ કારીગરોને માર્ગદર્શન મળશે. 500થી વધુ સોનાના કારીગરો, વેપારીઓ અને જ્વેલરી ઉદ્યોગના માલિકો સેમિનારમાં જોડાયા. છેલ્લા 3 વર્ષ દરમિયાન યોજાયેલી પહેલાની આવૃત્તિઓ દ્વારા દર વર્ષે રૂપિયા 300 કરોડથી વધુનો જ્વેલરી વેપાર કૂપન સ્કીમ મારફતે કરવામાં આવ્યો હતો. આ વર્ષે 30 જેટલા અગ્રણી જ્વેલર્સ જોડાતા વેપારમાં વધુ વૃદ્ધિની અપેક્ષા વ્યક્ત કરાઈ રહી છે. ભારતમાં કુલ સોનાના વેપારમાં આશરે 22% હિસ્સો GUJARAT ધરાવે છે અને દર વર્ષે રાજ્યમાંથી અંદાજે 65થી 70 હજાર કરોડનો સોનાનો વ્યવહાર થાય છે. ઉત્સવ અંતર્ગત ગ્રાહકો માટે 10,000થી વધુ ઇનામોની વ્યવસ્થા કરાઈ છે, જેમાં BMW car bumper price તરીકે રાખવામાં આવી છે, જ્યારે અન્ય 25 car, bike, fridge, TV, washing machine, oven, laptop જેવી અનેક કિંમતી ભેટો પણ ખરીદી સાથે આપવામાં આવશે. આ પ્રયાસનો હેતુ માત્ર ગ્રાહકોને આકર્ષવાનો નથી, પરંતુ મંદીના માહોલ વચ્ચે જ્વેલરી ઉદ્યોગમાં નવા ઉલ્લાસનો સંચાર કરવાનો છે.
હું પરેશ રાજપરા, હેડવે Business Solution founder and owner, business coach and consultant, આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનો ઓર્ગેનાઇઝર. GUJARAT ભરની અંદરમાં જ્વેલરોને સાથે રાખી એક વિશાળ પરિવાર બનાવવાના હેતુથી અને એક સંગઠનની ભાવનાથી આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનું આયોજન 2022, 2023 અને 2024થી અવિરત કરતા આ ચોથું એડિશન 2025ની અંદરમાં સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ મહોત્સવ જે આજે અમે પ્રસ્તુત કરવા જઈ રહ્યા છીએ અને જે અત્યારે માર્કેટની અંદરમાં ધૂમ મચાવી રહ્યું છે. આનો હેતુ છે માત્ર ને માત્ર આ જીઓપોલિટિકલ પરિસ્થિતિઓ, ટ્રેડ વોર, માર્કેટની મંદી, જે કંઈ વધતા સોનાના ભાવ, આ બધાની સામે માહોલ અને ઇન્ડસ્ટ્રીઝની મંદીને પહોંચી વળવા, વેપારની અંદરમાં વધારો કરવા અને જે ગ્રાહકો આજે જ્વેલરીની અંદરમાં ખરીદીમાં નિરુત્સાહી થઈ ગયા હતા એમને ફરીને ઉત્સાહિત કરી સુવર્ણ તરફ એનું ઇન્વેસ્ટમેન્ટ વધારવા માટે આ હેતુથી આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. આજે આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ એટલે કે 3 વર્ષની અંદરમાં 300 કરોડથી વધારે વેપારને પાર કરી ચૂક્યો છે અને આ વર્ષે માત્ર આ એક વર્ષમાં 300 કરોડને પાર કરશે. અને આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવથી માર્કેટની મંદી તે અને વધતા ભાવની કોઈ જ અસર આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવમાં જોડાયેલા વેપારી, ગ્રાહક અને જ્વેલર્સ વચ્ચે કોઈ જ છે નહીં. માત્ર એનું કારણ છે આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ માત્ર જ્વેલરીની સાથે જ્વેલરી જ નહીં, જ્વેલરીનો ઉત્સાહ, આનંદ અને અનેરો જે ઉમંગ આપે છે એનું કારણ છે કે માત્ર 10,000ની ખરીદી કરનાર વ્યક્તિને સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનું એક ભેટ કૂપન આપવામાં આવે છે. આ ભેટ કૂપન દ્વારા ગ્રાહકને કરોડોના ઇનામો જીતવાનો મોકો મળે છે, જેની અંદરમાં BMW, Kia, i10, Alto જેવી લક્ઝરી કારો સહિત 25 કાર સિવાયના 10,000 ઇનામો અમે જે આપવા જઈ રહ્યા છીએ. આ ઇનામોથી પરંપરાગત 3 વર્ષથી આ ઇનામો ગ્રાહકોને મળેલા છે, જેની પારદર્શિતા અને વિશ્વાસ જે જોડાયેલો છે. આજે એટલે જ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ એક સફળતાના શિખર સુધી પહોંચી ગયું છે. અને આ સફળતાના શિખર સાથે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનો હેતુ એક જ માત્ર છે કે સંગઠન અને ઉત્સાહ આપણી જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝ અને જ્વેલરીની ખરીદી તરફ વધે. માત્ર કારણ એટલું જ, કારણ કે ફરીને આપણે નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું હતું કે ભારત જે સોનાની ચીડિયા કહેવાતું, ઘર ઘરની અંદરમાં સોનું હશે તો ફરીને એ જ ભારત પાછું સોનાની ચીડિયા બની જશે, અને એ જ હેતુથી વધારેમાં વધારે લોકો સોના તરફ ઇન્વેસ્ટમેન્ટ કરે, જેનાથી એમની સુરક્ષા અને સૌભાગ્ય બંનેમાં વધારો થાય. આ હેતુથી આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનું આયોજન કરીને આજે તમામ GUJARATના જ્વેલરો સાથે 500થી વધારે મેમ્બરોની આ ઉપસ્થિતિ વચ્ચેનો કાર્યક્રમ જે આયોજન કરેલ, જેમાં અષ્ટસિદ્ધિ નવનિધિથી સેલ્સ અને ગ્રાહકનો સંતોષ કઈ રીતે સંતોષી શકાય જેની ટ્રેનિંગ મારા દ્વારા આપવામાં આવશે અને તમામ લોકો અહીંથી આ ટ્રેનિંગ લઈ અને એમના વ્યવસાયને ઉજ્જવળ ભવિષ્ય આપશે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.